હલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આજે આપણા પાછા એક નવા વ્લોગની સાથે ફરી પાછા આવી ગયા છીએ. તમને અહીંનું લોકેશન બતાવી દઉં, જોઈ શકો છો તમે ક્યાં છે. જો કોઈ આવ્યું આ જગ્યાએ તો કોમેન્ટ કરજો. નવા બ્લોગમાં હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તમને બતાવીએ કઈ જગ્યાએ છીએ અમે, કઈ જગ્યાએ નહીં. જો અમારે બધા ચડે છે દાદરા. લોકેશન પણ એક નંબર છે. જુઓ તમે, વિડીયોમાં બને રહેજો બધાય. તમને ધીમે ધીમે બધું બતાવતો રહીશ, નવી નવી જગ્યા જે છે એ.
આમાં એક જડબું એવું આવે, તો ખાઈ જા ને, દાંતણ કરી છે ને તો દાંત પડી જાય અને થોડો ગ્રાહો પી જાય ને તો સો મહિના સુધી ભૂખ ન લાગે.
દાંતણ કરો, દાંત પડી જાય.
કેવું લાગ્યું લોકેશન જરાક કમેન્ટ બોક્સમાં જણાવજો. ધીમે ધીમે દાદરા ચડવાનું ચાલુ કરી દીધું છે.
દરરોજ જે તમે કહો ને એ પાછું આપણે એના મનથી ન હોય.
આવું છે બધું લોકેશન, જો એક નંબર ડુંગરાવાળો વિસ્તાર. બધા ધીમે ધીમે ચડે છે દાદરા. હું પણ ચડું છું એની વાહે. જુઓ ધીમે ધીમે હા ચડવા મળ્યો છે ભાઈ.
મારી પાસે ભાઈબંધ એવો છે ને, બધી રીતે દારૂ, ગાંજો, અફીણ બધું પીવે. આપણે શું કરવાની જોવાનું?
એ આપણે જોવાનું હોય.
મારી પાસે બધી વસ્તુ છે, મારી પાસે બધા દોસ્તો. આ જ લોકેશન લેવાના, આવા જ લોકેશન દેખાડવાના છે.
હિલ સ્ટેશન તો આવડું આ છે.
હમ.
જો મિત્રો લોકેશન જોવે, અહીંનું લોકેશન એક નંબર વ્યૂ છે, જોઈ શકો છો તમે. અવાજમાં થોડોક ફેર લાગશે કારણ કે હા ચડવા મળ્યો છે, મશીન બધી ભાગવા આવે.
ચાલો મિત્રો, જો લોકેશન તમે જો, એક નંબર વ્યૂ આવે છે. નવું લોકેશન છે, હું પહેલી વાર આવ્યો છું એટલે યુટ્યુબ ફેમિલીને બતાવવા માગું છું. એક અહીંયા પ્રાચીન મંદિર છે, તમે જોઈ શકો છો, દર્શન કરાવું તમને. બહુ જૂનું છે. ત્યાં કોઈ મૂર્તિ કે એવું કંઈ છે નહીં, ખાલી એમનેમ જ છે. પ્રાચીન મંદિર છે, બહુ જૂનવાણી. તમે દર્શન કરો. આ વ્યૂ કયો તમે, કેવો લાગ્યો તમને વ્યૂ? જોરદાર વ્યૂ છે. અમારે તો દીદીની બધા ચડવા મળ્યા છે, ઘણા આગળ નીકળી ગયા છે. હું છેલ્લે એક જ હું બહાર રહ્યો છું હવે, મારી યુટ્યુબ ફેમિલીને બતાવવા માટે સ્પેશિયલી. હજી વિડીયોમાં બન્યા રહેજો અને નવા હોય વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બને રહેજો. હજી ઉપર હું તમને દર્શન કરાવી કયા માતાજી છે અને હું એનો ઇતિહાસ છે થોડો ઘણો જો ખબર હશે તો ભાઈ તમને બતાવી. તો વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો, એટલા દાદા ચડી ગયા છે. દાદા તો ઘણા છે અહીંયા, લગભગ સાતસો આસપાસ તો હશે, વધારે હોય ખબર નથી. વ્યૂ જુઓ તમે, એક નંબર વ્યૂ આવે છે અહીંયા. વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈસ, ઉપર અમે ચડી ગયા છીએ, મંદિર પણ આવી ગયું છે. ચાલો તમને દર્શન કરાવું. એ મંદિર છે મા આશાપુરાનું. હું પણ દર્શન કરું, તમે પણ દર્શન કરો. જય મા આશાપુરા લખવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો આ મંદિર મા આશાપુરાનું. ના, એનું લોકેશન બતાવું તમને. એક નંબર લોકેશન આવે છે, જુઓ તમે. જો કોઈ આવ્યા ન હોય એકવાર આવજો. આ ગામ છે જે માંગડાતા છે થઈ ગયા છે, એનું મોહાળ ભૂમલી, એના કુળદેવી છે, માંગડાતાના કુળદેવી છે આશાપુરા. ત્યાં અમે આવેલા છીએ. જો કોઈ ન આવ્યું હોય તો આવજો. ભાણવડની નજીક જ આવે છે, આવવાનું ભૂલતા નહીં. એક નંબર વ્યૂ આવે છે. એનો ગેટ છે, માતાજીનું મંદિર છે, તમને દર્શન કરાવું.
હલો મિત્રો, તો ધીમે ધીમે દાદરા ઉતરી ગયા છીએ હવે. જુઓ તમે, ધીમે ધીમે ઉતરવાનું ચાલુ કરી દીધું છે ને ઉતરવા જ પણ આવ્યા છીએ હવે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરાક જણાવજો. ને આપણે હવે અહીંથી વિડીયો એન્ડ કરીએ છીએ. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાછા આપણે હવે નવી જગ્યા ઉપર જ્યાં જાહો ત્યાંનો પણ તમને અપડેટ આપતા રહીશું, નવો વિડીયો બનાવશું અને તમને જાણ કરતા રહીશું. તમે જોતા રહેજો, આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી. તો આપણે ફરી પાછા નવા બ્લોગમાં સાથે મળશું. આપણી ગાડી નીચે પડી છે, જોઈ શકો છો તમે. અમે નીચે આવી ગયા છીએ હવે. આપણે અહીંથી બ્લોગ કરીએ છીએ એન્ડ. જય માતાજી, જય દ્વારકાધીશ. હવે નવા નવા બ્લોગની સાથે પાછા ફરી મળીશું. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ.